રૂવાપારીરોડ ટેકરીચોક નજીક આવેલ વાળા બળવંતભાઈ રવજીભાઈની સાંઈ હાર્ડ નામની ફર્નિચર બનાવતા શેડમાં અચાનક આગ ભભૂકી હતી. આ આગની જાણ ફાયર સ્ટેશને કરતા ફાયર સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચી પાણીની છંટકાવ કરી આગને કાબૂમાં લીધી હતો. જો કે આગનું કારણ કે નુકસાન જાણવા મળ્યું ન હતું.
લાઈન લાંબી કરી છે, આ બાજુ લાઈન લાંબી કરી. અરે અરે યાર, એ ચાલુ કરાવવાનું કેજો. હજુ ચાલુ કરો. પ્રેશર ચાલુ કરો.
ચાલુ કરાવી.
ચાલુ કરો. લાઈન લાંબી કરી છે, આ બાજુ લાઈન લાંબી કરી. અરે અરે યાર, એ ચાલુ કરાવવાનું કેજો. હજુ ચાલુ કરો.